Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે દાલ પકવાનની રેસીપી શેર કરીશ, જે જનરલી સિંધી લોકોનું બ્રેકફાસ્ટ કહેવાય છે અને એ લોકોમાં બહુ જ ખવાય છે. બહુ જ ટેસ્ટી recipe
જે બધાના ઘરમાં બહુ ઓછી બનતી હશે, પણ ઘણા લોકોને ખબર જ નથી કે આ કઈ રીતે બનાવાય છે. તો આજે હું તમને પ્રોપર દાલ પકવાન કઈ રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. એને ખાવાની પણ અલગ સ્ટાઇલ છે, એ પણ હું તમને જરૂરથી કહીશ. તો એના માટે આખો વિડીયો જરૂરથી જોજો. હું તમને લાસ્ટમાં બતાવીશ કે દાલ પકવાનને પ્રોપર કઈ રીતે ખવાય છે. તો એના માટે આપણે અહીંયા ત્રણ અલગ અલગ જાતની દાળ લેવાની છે. આ રેસીપીમાં દાળનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે આ રેસીપી એકદમ હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર છે. હા, એમાં આપણે જે પકવાન બનાવવાના છે એ મેંદાના છે, પણ એના પણ હું તમને આગળ જતાં એની અલગ સબસ્ટિટ્યૂટ બતાવીશ કે મેંદાની જગ્યાએ તમે કઈ રીતે હેલ્ધી ઘઉંનો લોટથી પકવાન કઈ રીતે બનાવી શકો. અત્યારે આપણે દાળ પકવાન માટે ત્રણ અલગ અલગ જાતની દાળ પલાળવાની છે. ચણાની દાળ, સાથે મગની દાળ અને મગની ફોતરાવાળી દાળ. ત્રણ દાળ અલગ અલગ આપણે લેવાની છે અને ત્રણેયને પલાળી દેવાની છે 1થી 2 કલાક માટે. કદાચ કલાક પલાળો તો પણ ચાલે અને ગરમ પાણીમાં પલાળી દો તો અડધી પોણી કલાક પલાળીને પણ બાફી શકાય. એને આપણે બાફવાની છે. તેના માટે મેં અલગ અલગ કુકરમાં, એક કુકરમાં ચણાની દાળ બાફવા મૂકી. પાણી કેટલું એડ કરવાનું છે તો ચણાની દાળ ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે. અને બીજા કુકરમાં બંને મગની દાળ હું સાથે બાફી લઈશ. તમે અલગ અલગ પણ બાફી શકો, પણ હું સાથે બાફું છું. તો દાળ બાફી લઈએ. બંને કુકરમાં મીઠું એડ કરી દેવાનું છે, જેથી દાળ એકદમ સરસ રીતે ચડી જાય અને ધીમા ગેસે 2 સીટી થવા દેવાની છે. તો આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે પકવાનની તૈયારી કરવાની છે. તો પકવાન માટે હું અહીંયા એક વેસલમાં 2થી 3 વાટકી જેટલો મેંદાનો લોટ લઉં છું. દાળમાં પણ તમે જે વાટકીનું માપ ચણાની દાળમાં લ્યો છો એ જ વાટકીનું માપ ત્રણેય દાળમાં લેવાનું છે. અને અહીંયા મેંદાની લોટમાં પણ એ જ વાટકીનું માપ, એટલે 3 વાટકી જેટલા મેંદાનો લોટ લીધો છે. આ માપથી તમે જ્યારે બનાવતા હશો ત્યારે અંદાજે 4થી 5 જણાને આરામથી દાળ પકવાન થઈ રહેશે. હવે આપણે એમાં એડ કરવાનું છે જીરું. તો જીરું મેં એડ કર્યું છે 5 ચમચી જેટલું. અને જે વાટકી તમે મેંદાના લોટ માટે લ્યો છો એ જ વાટકી પા વાટકી જેટલું મોણ એડ કરવાનું છે, એટલે અંદાજે 5થી 6 ચમચી જેટલું તેલ જોઈ જશે. અને આવી રીતે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે. તો આ એડ કરીને એને એકદમ સરખી રીતે મિક્સ કરી જરૂર પૂરતું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લેવાનો છે. લોટ બહુ કઠણ પણ નહીં, બહુ ઢીલો પણ નહીં, મીડિયમ રાખવાનો છે. લોટ બંધાઈ ગયા પછી આપણે 10થી 15 મિનિટ માટે એને સેટ થવા સાઈડમાં રાખી દઈશું. આપણી દાળ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે એને આ રીતે મિક્સ કરી લેવાનું છે વિસ્કની મદદથી અને એકદમ એને મેશ કરી નાખવાની છે. મતલબ એકદમ પણ નહીં કે સાવ ગળી જાય, પણ આ રીતે એને અધકચરી મેશ કરી લેવાની છે.
અને એમાં જરૂર પૂરતું પાણી એડ કરવાનું છે, બહુ ઘાટી ના રહે એના માટે. અને બીજા કુકરમાં આપણી ચણાની દાળ પણ એકદમ સરસ બફાઈ ગઈ છે, એને પણ આ રીતે વિસ્કની મદદથી ફેરવીને થોડી મેશ કરી લેવાની છે. હવે આપણો જે પકવાનનો લોટ આપણે સેટ થવા રાખ્યો હતો એમાંથી આપણે પકવાન તૈયાર કરવાના છે. તો આ રીતે મીડિયમ સાઇઝના મેં રાઉન્ડ શેપના પકવાન બનાવી લીધા છે.
એને એકદમ પતલું વણવાનું છે, આપણે એકદમ આછું વણવાનું છે. અને વણાઈ જાય એના પછી આપણે ચમચી કે કાંટા કે છરીની મદદથી આ રીતે એને હોલ્સ કરી લેવાના છે, જેથી એમાં એર ના ભરાય. આપણે એને ફૂલવા નથી દેવાના, એટલે એર ના ભરાવી જોઈએ. તો આવી રીતે હું ફોર્કની મદદથી હોલ કરી દઉં છું. ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ પર નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવી recipes જોવા માટે બાજુમાં પેલો બેલ આઇકન દબાવજો, જેથી નવી recipes આવે તો તમને તરત જ મેસેજ મળી જશે. તો આ રીતે મેં બધા પકવાન ફ્રાય કરી લીધા છે. મેં ગેસ મીડિયમ રાખીને જ ફ્રાય કર્યા છે, એકદમ ફૂલ નહીં, નકર તરત બ્રાઉન થઈ જશે, પણ આમ કાચા રહેશે, ચવળ રહેશે, એટલે એને મીડિયમથી ધીમા ગેસે જ ફ્રાય કરવાના છે. તો આપણા બધા પકવાન તૈયાર થઈ ગયા. હવે આપણે દાળનો ફાઇનલ વઘાર કરવાનો છે. તો એક પેનમાં 2થી 3 ચમચી જેટલું તેલ એડ કર્યું, સાથે 5 ચમચી જેટલું જીરું, શેકેલું લાલ મરચું અને ચપટી જેટલી હિંગ એડ કરી દેવાની છે. હવે એમાં એડ કરવાના છે 3 મીડિયમ સાઇઝની મેં ડુંગળી લીધી છે, એને એકદમ ઝીણી ઝીણી ચોપ કરીને એડ કરી દીધી છે. અને ડુંગળી એકદમ સતળાઈ જાય પછી આપણે એમાં બીજા મસાલા એડ કરશું. જેને પ્રોપર રાજસ્થાની મારવાડી ફૂડ ગમતું હોય એને આ રેસીપી જરૂરથી ભાવશે, તો તમે જરૂરથી આ ટ્રાય કરજો. અને આ રેસીપી નાના મોટા બધાને જ ભાવશે, તો આને એકવાર જરૂરથી ટ્રાય કરજો. મને કોમેન્ટ્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો એકદમ ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. તો 1 ચમચી જેટલી મેં પેસ્ટ એડ કરી અને એકદમ સરખી રીતે મિક્સ કરી લઈએ. સાથે હવે એડ કરું છું ટમેટાની પ્યુરી. તો અંદાજે 2 ટમેટાની મેં પ્યુરી એડ કરી છે. આનાથી ટેસ્ટ એકદમ સરસ લાગે છે. ટમેટાની પ્યુરી એડ કર્યા પછી આપણે એને 5થી 7 મિનિટ માટે ચડવા દેવાની છે, નકર એની ખટાશ તરત જ આવશે ટેસ્ટમાં, એટલે એકદમ ચડી જાય પછી જ આપણે બધા મસાલા એડ કરવાના છે. તેના માટે હું હળદર એડ કરું છું અડધી ચમચી, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી ગરમ મસાલો, 5 ચમચી મરી પાવડર, કસૂરી મેથી અને સ્વાદ પ્રમાણે મીઠું. બધું એડ કરીને એકદમ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. બધા મસાલા પ્રોપર એનો પણ ટેસ્ટ એકદમ સરસ રીતે ગ્રેવીમાં બેસી જાય એના માટે આપણે પાછું ગ્રેવીને 5થી 7 મિનિટ માટે ચડવા દેવાની છે. મસાલામાંથી એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં દાળ એડ કરી દઈએ. તો ત્રણેય અલગ અલગ દાળ મેં એડ કરી દીધી છે. આમાં એકદમ સરખી રીતે મિક્સ કરીએ અને જરૂર પૂરતું આમાં પાણી એડ કરવું પડશે, કારણ કે ઓલરેડી બહુ ઘાટું લાગે છે, તો જરૂર પૂરતું પાણી એડ કરી દઈએ. બનતી ટ્રાય ગરમ પાણી જ એડ કરવાનું. એકદમ સરખી રીતે મિક્સ કરી લઈએ. તો બસ આપણા દાળ પકવાન તૈયાર છે. હવે એને સર્વ કરીએ. સર્વ કરવા માટે આ રીતે પકવાનને તોડી એનો ભૂકો કરવાનો છે. એકદમ ભૂકો પણ નહીં, પણ થોડો મીડિયમ સાઇઝનો ભૂકો કરી આ રીતે પ્લેટમાં સર્વ કરવાનું છે. એની ઉપર દાળ એડ કરવાની છે. જેટલી દાળ વધારે હશે એટલો જ એનો ટેસ્ટ સરસ લાગશે, એટલે દાળ વધારે નાખવાની છે.
હવે હું એડ કરું છું આમચૂર અને ખજૂરની ચટણી, જે ખટ્ટી મીઠી ચટણી છે. આની રેસીપી હું જરૂરથી તમારી સાથે આગળ જતાં શેર કરીશ. ખજૂરની ચટણી પણ એડ કરી શકો, ખટ્ટી મીઠી આમચૂરની ચટણી પણ એડ કરી શકો, જે તમારા ઘરમાં બધાને ટેસ્ટ ભાવતો એ રીતે એડ કરી શકાય. સાથે ગ્રીન ચટણી એડ કરું છું. હવે ડુંગળી એડ કરી દઈએ અને સાથે આપણે સેવ એડ કરવાની છે. તો તૈયાર છે દાલ પકવાન. જો આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવી રેસીપી સાથે આપણે ફરી મળશું. Thank you.